હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને અત્યારે વાગ્યા છે 5 ને અમે જઈએ છીએ પાણીપુરી ખાવા માટે. તક્ષને કીધું કે સાંજે જઈએ, તો તક્ષભાઈને અત્યારે ખાવીશ. તો ચાલો, અમે તમને બતાવીએ પાણીપુરી કેવી મળે છે. અહીંયા છે ને ઇન્ડિયાના નારિયેળ જોઈ શકો છો, આજે તાજા પણ આવ્યા છે. પછી આ છે નારિયેળ પાણી, પછી આ છે દેશી કેરી. ચાલો, જોઈ શકો છો, અમે અહીંયા જઈએ છીએ પાણીપુરી ખાવા માટે. પબ્લિક બહુ છે ખાવાવાળા. તો ઇન્ડિયાની જેમ બધા ખાય છે અહીંયા પાણીપુરી. આ શોપમાં આવ્યા છે એક ઢોસા એક્સપ્રેસમાં, ત્યાં પબ્લિક છે. અહીંયા પણ છે, અહીં પણ બહુ પબ્લિક છે, જોઈ શકો છો. બે શોપ છે બાજુ બાજુમાં. અંદર છે ને આપણે ખાવું હોય તો અંદર જવાનું, ઢોસા કે કંઈ. અમારો તક્ષ થાકી ગયો.
અંદર જઈને બે ભાઈ બેઠી જાઓ, પછી પાણીપુરી આવે ને તમને બોલાવું.
જા, અંદર જઈને બેઠ જાઓ.
અહીંયા અહીંયા ખુરશી બેઠ જા અંદર.
અમારો તક્ષભાઈ છે ને થાકી ગયા છે, અંદર બેઠો ગયો, જોઈ શકો છો. એને બેઠું હતું એક અહીંયા હેતા. ચલો ફ્રેન્ડ્સ, આ બે એ જરા સરસ છે.
મીઠું તીખું પાણી તો છે.
અમારી પાણીપુરીની પ્લેટ આવી ગઈ છે, જોઈ શકો છો. હજી એક આવે છે, 6 બના આપી મંગાવીશ.
મીઠું પડી ગશે.
ચાલો ટ્રાય.
ફ્રેન્ડ્સ, પાણીપુરી ખાવા લક્ષણું છે રહી ગયું.
આપણે છે ને થોડુંક તીખું ને મીઠું બે મિક્સમાં કરે, કેમ કે આ લોકો બહુ તીખું બનાવે છે.
પાણીપુરી કેવું લાગે? એટલે બધા આવીએ છે.
ચાલો, હું ટ્રાય કરું.
આખું એમ ગલે કરે છે.
ચાલો, ટ્રાય કરો પાછી.
વિડીયોમાં
ઓકે, હા.
હવે છે ને આપણે મીઠું નાખીએ. મીઠું જરાક નાખીને તો સારું લાગે, બહુ નકર તીખી લાગે.
મીઠું છે, હા, મીઠું.
કેવું લાગે મુકેશ પાણીપુરી?
હા, તો મીઠું છે.
મુકેશ.
બરાબર નાચ પાણીપુરી.
આ પાણીપુરી પકડતો,
તો ચાલો ફ્રેન્ડ્સ,
પાણીપુરી પકડ.
તક્ષને દાડી ઓરું પડે.
નાચ પાણીપુરી છે ઇન્ડિયા જેવી.
રેડી રેડ પકડ.
એ અહીંયા રાખો.
ક્યારેક વિઝિટ કરજો, હાઈ રોડ મેમડી.
તીખું બહુ લાગે છે પાણી. સીબડી બની લાગે
એ વાળી છે.
કેવું છે?
છે મસ્ત, પણ તીખું લાગે.
મારા તો રહી રહ્યો ને.
તો ચાલો ફ્રેન્ડ્સ, પાછી એક પાણીપુરી બીજી લઈ લઈએ.
ચલો.
જોઈ શકો છો, પાણીપુરી કોને કોને ભાવે છે કોમેન્ટ કરી દીજો. પાણી
દેખો, આમ
આરામથી આરામથી ખવાય છે. નેક્સ્ટ મીઠું અમને
જશો.
એ મીઠું છે.
આરામથી આરામથી ખાઈ જાય છે, આરામથી ખાઈ જાય.
જરાક મીઠું નાખે તો સારું લાગે.
હવે હેત કરે છે.
નાઈસ છે.
હેતને મોઢા કરે પાણીપુરી મોટી છે.
હે, મજા આવી ગઈ.
પાણી લા જવું પડે. ચાલો, અમે એન્જોય કરી નાખીએ પાણીપુરી. ચાલો, તો જોઈ શકો છો, પબ્લિક વધી ગઈ છે પાણીપુરીમાં. મસ્ત મજા આવી ગઈ પાણીપુરી ખાવાની. ને હવે ઘરે જઈને રસોઈ બનાવવાની ચાલુ કરીએ. આજે છે ને ભરેલા રીંગણા બનાવવાના છે, રવૈયા અને મગરાનું શાક. હેલો ફ્રેન્ડ્સ, અહીંયા છે ને એમ્બ્યુલન્સ આવી છે, કંઈક શું લાગે છે ખબર નહીં હોતી હોય. બનાવવાનું ચાલુ કરું. એક બાજુ રોટલા કરે છે દક્ષાબેન ને અમે આ બાજુ રીંગણા ભરેલા બનાવું મેં. ચાલો, પહેલાં નાખવાનું છે લસણ અને આદુ. ચાલો, હવે મસાલો થઈ ગયો, લસણ થઈ ગયું. હવે આપણે નાખી દેવા છે મસાલો. આપણે જે મેથી લેવાની બાકી છે. હવે નાખવાનું છે ટમેટા. આ બે શાકના ટમેટા લીધા છે. લીલી ડુંગળી, ધાણા, સ્વાદ અનુસાર નિમક. હવે થોડીક થોડીક વઘાણી નાખવાની છે, હિંગ નાખવાની છે. હિંગ નાખીને તો પેટમાં પ્રોબ્લેમ થાય નહીં ભવિષ્યમાં. ચાલો, બધાને છે ને ધીમે ધીમે પાકવા દેવાનું છે. મસ્ત મજાનું પાકી જાય પછી આપણે એમાં લોટ એડ કરવાનો છે ચણાનો. ચાલો, પાકવા દઈએ ધીમે ધીમે. હેલો ફ્રેન્ડ્સ, અમારા ઘરે એક મહેમાન આવ્યા છે મને હેલ્પ કરવા.
કઈ નહીં. એ આ બાપા જસ્સા કરે
તો જોઈ શકો છો, એને છે ને લોટ સારવા બેઠી ગયો છે આવીને. એ કે આ લોટ મેં સારી નાખું. મેં કે હા ભાઈ, તારે મારે કામ હોય તો અમારું કામ કરી, તમારે કામ હોય તો આ ભાઈને કહેજો.
જસ્સા કરે
ગાડી માટે કામ હોય તો આ ભાઈ ભાડા કરે છે. કા સંજય?
જસ્સા કરે.
ભાડે જઈશ? ક્યાં સુધી જાય તું? તને ભાડે બાંધવી હોય તો ગાડી?
તો લેસ્ટર સુધી જામ.
લેસ્ટર જાય, પછી બીજા ગેટવિક જઈશ?
ગેટવિક બી જામ, હિથ્રો જામ.
પછી હિથ્રો પણ જઈશ.
તો
અહીં બોલીને, અહીં જોઈને બોલ, તો કોકને ઓર્ડર દેવો હોય તો.
બધી ઓર્ડર મળી જશે એ લોકોને, ખાલી કોન્ટેક્ટ નંબર આપી દે મારા, બસ.
આપી દે તાર, બોલ તારો કોન્ટેક્ટ નંબર.
પ્રાઇવેટ છે, હું તો ખાલી સેટરડે થી મંડે સુધી છે, બાકી વધારે નથી. એ બી આપણને 3 દિવસ છે.
3 દિવસ છે ખાલી. તમારે છે ને સેટરડેથી મંડે સુધીમાં કંઈ પણ જવું હોય તો આ ભાઈને તમે ગાડી ભાડે બાંધી શકો. એ ભાડા કરે છે, તો એ તમને એના નંબર તમને આપે. હા, નંબર દે જલ્દી.
07387697455.
ધીમે ધીમે તો બોલ, નંબર કઈ સમજાણું.
એ લોકો રિપીટ કરીને લખી નાખશે એ લોકો.
ચાલો, તો તમે પણ એના નંબર સેવ કરી લેજો. તમારે ભાડે જે એને લઈ જાવ હોય તો તમે લઈ જાઓ. મસ્ત ડ્રાઈવર છે, તમને કાંઈ ઘટવા દે નહીં. જોઈ લઈએ આપણો મસાલો એકવાર.
આપણો મસાલો હજી પાકે છે, વાર લાગીએ, કેમ કે આ મસાલો છે ને આપણે ધીમે ધીમે પાકવા દેવાનો છે, ઉતાવળ જરાય પણ કરવાની નથી આમાં. હવે નાખી દેવાનો છે ગરમ મસાલો, જરાક એવો નાખવાનો છે. મસાલો પાકી જાય ને પછી તમારે એમાં મેથી એડ કરવાની, લીલી મેથી, તો એનો ટેસ્ટ છે ને એકદમ સરસ લાગે, મસ્ત લાગે. આવી ગયા અમે છે ને આવી રીતના કરીને બનાવીએ. ચાલો ફરીથી એકવાર ઢાંકી દઈએ આપણે પાછું, પછી બતાવવા. ચાલો હવે ફરીથી એકવાર જોઈને આપણે મસાલામાં નાખી દેવાનો છે મેથી. તો મેથી પહેલાં નાખવાની ભૂલી ગઈ, પહેલાં છે ને મેથી કાઢતા ભૂલી ગઈ હતી હું, મને પછી યાદ આવી ગઈ કે મેથી તો રહી ગઈ. ચાલો મેથીને હવે થોડીક વાર પાકવા દેવાનું છે, 1-2 મિનિટ, પછી લોટ એડ કરવાનો છે. નાખી દેવાનો છે આપણે લોટ. આપણી મેથી એકદમ પાકી ગઈ છે. આપણે બધો નથી નાખવાનો, જેટલો થાય ને એટલો એડ કરવાનો છે.
નાખું.
આપણે ઘટીએ તો પાછું એડ કરશું આગળ, નકર તો આપણે એટલામાં થોડો થોડો એડ કરી દઈએ, બધું નથી કરવો. મેં સાયરો તો બરાબર હતો, તો ઓલા ભાઈ આવીને પાછો સાયરો ને એ વધી ગયો મારા સંજયભાઈ. અને છે ને હવે શેકાવા દેવાનો છે અડધી કલાક, 10થી 15-20 મિનિટ સુધી ધીમે ધીમે. આવી રીતના તમે ટ્રાય કરો રીંગણા ભરેલા તો તમને બહુ મજા આવશે. આજ દક્ષાબેનનો વારો આવ્યો છે રોટલા બનાવવાનો. આજે દક્ષા રોટલા કરે છે, હવે આજે રીંગણા ભરેલા બનાવું. એક બાજુ મગરાનું શાક બનાવવાનું છે, રીંગણું નાખીને એ પણ બનાવવાનું છે. આ છે ને અમે બધી બહાર ગયા હતા ને એટલે કામ વધી ગયું થોડું. ચાલો આપણે એડ કરી દઈએ. ચાલો પછી બતાવો. હલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો મસાલો, આપણો મસાલો એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે એને ઉતારી લેવાનો છે. પછી આપણે મગરાનું શાક બનાવી નાખીએ. કેમ કે પહેલાં એકદમ ભેગો ભેગો હોય, પછી હેકાઈ જાય ને પછી છૂટો પડી જાય આવી રીતના. ચાલો હવે તેલ નાખી દઈએ.
ત્રણ ભમરાની ઉપર તેલ લેવાનું છે. પછી આદુ પણ નાખી દેવાનું છે. આપણે થોડુંક વધારે લેવાનું છે, એટલે થોડુંક નાખ્યું આમાંથી. થવા દઈએ હવે. ચાલો, આપણું લસણ ને આદુ બે થઈ ગયું છે લાલ, મસ્ત મજાનું. હવે નાખી દેવાનું છે મસાલો આપણે. અને અત્યારે આમાં સુકેલી ડુંગળી પણ એડ કરી શકો. મેં છે ને લીલી ડુંગળી એડ કરી. હવે આપણે આ ટમેટાને બધા છે એ પણ એડ કરી દેવાનું છે. ડુંગળી પણ એડ કરી દેવાની છે. ધાણા એડ કરી દેવાના. થોડાક એવા ધાણા રાખીશું આપણે. ટમેટું વધી ગયું.
ખોલી છે, ઓલો બંધ કર.
ચાલો, રોટલા બધા બનીને રેડી થઈ ગયા છે.
એ બતાવતા ને તમારે.
મસ્ત બન્યા છે રોટલા. જરાક એવું નમક નાખવાનું છે, કેમ કે મગરું છે ને ખારું છે, એટલે જરાક જ આપણે એડ કરીશું. ભલે શાકીને એડ કરવું પડે. ચાલો, આપણે હવે પાકવા દઈએ ધીમે ધીમે. ચાલો, જોઈ શકો છો રોટલા મસ્ત મજાના થઈ ગયા છે આપણા. ને આપણે મસાલો ઠંડો ફટાફટ કરી નાખીએ.
પછી પડી ગયો, પછી નાક.
આ શું હતું?
નાક આ અહીંયા અહીંયા.
એ લાગ્યું.
હા.
એને શું કહેવાય?
આમ કરીએ એમ.
હા હા.
એ ટકો, એને શું કહેવાય?
હા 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 હા.
ટકો, ટકો, શું થયું?
કઈ નહીં.
તું કહીશ ને પ્રોબ્લેમ થયો કે બતાવી તો વ્યુઅર્સને શું લાગ્યું? કોનો નખ લાગી ગયો?
નખ નહીં, નાક.
નાક લાગી ગયું? કોનું નાક લાગી ગયું?
મારું નાક.
હે?
નાક લાગ્યું.
તારું તને નાક લાગી ગયું?
ને એમ નહીં.
તો?
અભય નો છે ને, અભય.
બેગ લાગી ગયું, બેગ.
બેડ નતું, હવે ખાટલો હતો પેલા.
હા.
પછી છે ને અહીંયા આઈડિયા હતી બરાબર, પછી રોલ કરી પછી પડ્યો.
હા. હા. ઓ નો, એક્સિડન્ટ થઈ ગયું?
એ ભાઈ લાઈન.
એવું નતું.
એવું નતું ને તો વાંધો નહીં.
એ ભાઈ લાઈન.
ચલો ફ્રેન્ડ્સ, હવે આપણે છે ને મસાલો બાંધી લેવાનો છે કડક કડક, બહુ નરમ નહીં રાખવાનો. થોડું થોડું પાણી નાખતું જવાનું. આવી રીતના મિક્સ કરતું જવાનું છે. થોડું પાણી નાખીને બાંધી લઈએ મસ્ત મજાનો આપણે લોટ. હે.
મેં નતો.
બરાબર છે, બરાબર છે.
આવી રીતના બાંધી લેવાનો, ખારો મોરો સાખી લેવાનો. અત્યારે આમાં આપણે કંઈ પણ એડ નહીં કરવાનું. કોઈ તો કોઈ કોઈ બનાવતા હોય એમાં આવી રીતના ન કરે, એ લોકો છે ને બધા ખારી સિંગ ને એવું બધું મિક્સ કરી ગાંઠિયાને બધું એવી રીતના કરી નાખે. અમે એવી રીતના અમને ભાવે નહીં, અમને આવી રીતના જ ભાવે. હજી કડક કરું, ભરી દઉં.
બહુ કડક નહીં કરતા. છૂટો પડી જાય.
ટેસ્ટ તો કરો. ચાલો અમે ટેસ્ટ કરી લઈએ. કેવું લાગે? બે જણ નાખો, તમને બરાબર છે.
ના નાખી.
થોડુંક એવું નાખીએ, પછી ફરીથી થોડુંક પાણી લઈને કડક કરી નરમ કરી નાખીએ થોડુંક. જરાક હાવ મોરો હોય ને તો હાર લાગે નહીં, જરાક એવા કડક હોય ને, જરાક એવા ખારા હોય ને નમક, તો બહુ મજા આવી જાય ખાવાની. ચાલો હવે ભરી લઈએ. ચાલો બધા ભરી લે પછી બતાવવા. લોટ બંધાઈ ગયો છે અને આવી રીતના જોઈ શકો છો, એકમાંથી 4 ટુકડા કરી નાખ્યા કટિંગ. પછી આવી રીતના ભરી દેવાનો, થોડોક હેઠે સુધી જવા દેવાનો એટલે મસ્ત મજાનો બેઠી જાય.
આ ચાલુ કરો ને.
આવી રીતના બધા ભરીને આપણે જે ટોપડીમાં લોટ શેકો હતો ને એમાં જ મૂકી દેવાનો છે, એ ટોપડી ધોવાની જરૂર નથી. તો જોઈ શકો છો બધા આવી રીતના ભરી દેમ. આ છે ને તૂટી ગયું ડીટલીનું, પછી તમને બતાવું છે એટલે.
વાગે નીકળીએ.
ચાલો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો મેં બધા ભરી લીધા છે.
4, 5, 5 વાગે પહોંચી જાય ને?
હવે આપણે મૂકી દઈએ.
6, 7, 3 કલાક, હા, બરોબર છે ને? 5:30 વાગે પહોંચીએ તો વાંધો નહીં.
મેં જે તપેલામાં લોટ શેકો તો એમાં જ મૂક્યા.
વાગે મેળ ન આવે.
પાણી એડ કરી દઈએ. આપણે 2 ગ્લાસ એડ કરવાનું છે, જાજુ નહીં કરવાનું કે મસાલો બધો નીકળી જાય. આપણે મગરું ને રીંગણું પણ મસાલામાં એડ કરી દીધું છે પાકવા માટે. જોઈ શકો છો મસ્ત મજાનું પાકી ગયું છે. હવે એમાં પાણી એમાં પણ એડ કરી દેવાનું છે આપણે. અહીંયા મેં 3 ગ્લાસ લીધા છે, કેમ કે આપણે એમાં રસો રાખવાનો છે, ગ્રેવી રાખવાની છે. રીંગણા ભરતી હતી ને એટલે પછી ટાઈમ રહ્યો ને બતાવવાનો. તમે જમવા બેઠી ગયા, હું તમને બતાવું હવે જ્યાં જોઈ શકો છો રીંગણા મસ્ત મજાના બની ગયા છે આપણા. ને આમાં છે મગરાનું શાક, એ પણ સરસ બની ગયું છે.
મસ્ત મજાનું.
ને અમારા જમવાવાળા બધા રેડી થઈ ગયા છે. તક્ષ રેડી છે?
હેલો હેલો.
<laughs> બાપને મા પર છે. અમારા સાહેબ અહીં છે, જોઈ શકો છો. તો ચાલો હવે જમી લઈએ. આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.